સુરત શહેરની શ્રી દયાળજી અનાવિલ કેળવણી મંડળ દ્વારા છેલ્લા 15 વર્ષોથી મજુરા વિસ્તારમાં આવેલ દયાળજી આશ્રમમાં ગરબાની રમઝટ માણવામાં આવી રહી છે. નવરાત્રિ એક એવો પર્વ છે જ્યાં સમગ્ર દુનિયાના ખૂણે ખૂણે વસતા ગુજરાતી ઉજવતા હોય છે અને સુરત શહેરમાં શ્રી દયાળજી અનાવિલ કેળવણી મંડળ દ્વારા છેલ્લા 15 વર્ષોથી મજુરા ગેટ ખાતે આવેલ દયાળજી આશ્રમમાં ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં સમગ્ર દક્ષિણ ગુજરાતમાં રહેતા દેસાઈ પરિવારના આશરે 5000થી પણ વધુ લોકો પોતાના પરિવારજનોની સાથે અહીં ગરબા રમવા માટે આવતા હોય છે. આ આયોજનમાં મોટી સંખ્યામાં યુવાનો, યુવતીઓ ગરબા રમવા માટે આવતા હોય છે, ત્યારે આશરે 50થી વધુ યુવાન યુવતીઓ લગ્ન અહીં નક્કી થાય છે. આ બાબતે સમાજના અગ્રણીઓએ ABnews Channel સાથે ખાસ વાત કરી હતી.
આ શ્રી દયાળજી અનાવિલ કેળવણી મંડળ મજુરા ગેટ સ્થિત અનાવિલ સમાજના સભ્યો માટેની સંસ્થામાં અમો છેલ્લા 15 વર્ષથી અવિરતપણે સમાજના સભ્યો માટે નવરાત્રિના ગરબાનું આયોજન કરી રહ્યા છીએ અને અહીં દર વર્ષે 10 દિવસનો કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં 4થી 5 હજાર અનાવિલ સમાજના ભક્તો ગરબાનો કાર્યક્રમનો રસપાન કરે છે, મજા લે છે અને સાથોસાથ અનેક જુદી જુદી વાનગીઓનું જે સંસ્કૃતિ છે અમારા સમાજની એ પણ જળવાય એ રીતે સુંદર ભોજનના સ્ટોલોનું બી આયોજન કરેલું હોય છે, જેનો દરેક સભ્યો આનંદ અને મજા લે છે. અને આ દરમિયાન અમારા સમાજના 40થી 50 યુવતીનું એકબીજાની સાથે મેળાપ થઈ જિંદગીભર એકબીજા સાથે બંધાવવાનું કે એમના લગ્ન જીવન પસંદ કરવાનું પણ એક અનેરું માધ્યમ પૂરું પાડીએ છીએ, જે થકી સમાજના દીકરા દીકરીઓનું શુભ વિવાહ થાય, એમનું જીવન સુખી દાંપત્ય જીવનમાં જાય અને સમાજની આંતરિક વ્યવસ્થામાં જ લગ્ન થાય એ માટેનું આ ખૂબ સુંદર આયોજન અમે વર્ષ વર્ષ કરીએ છીએ અને કરતા આવ્યા છે. અને સાથોસાથ આ પ્રકારનું આયોજન અન્ય સમાજમાં પણ થાય એવી અમે અભિવ્યક્તિ કરીએ છીએ અને અમે આ એક પ્રેરણારૂપ આયોજન કરતા આવ્યા છે, જેનો અન્ય સમાજ નોંધ લે, એની પ્રેરણા લઈ એમના સમાજમાં પણ આવા કાર્યક્રમો કરે એવું હું ચોક્કસપણે માનું છું, જેથી સામાજિક વ્યવસ્થા અને સંસ્કૃતિ સારી રીતે જળવાઈ રહે. સાથોસાથ અમો આ સમાજની અમારી બહેનો માટે સુંદર વાનગીઓનું પણ દિવાળી દરમિયાન વિનામૂલ્યે સ્ટોલ રાખી એમના ઘડતર અને ઉત્થાન માટે અમો ઉત્તરોત્તર પ્રગતિ કરે અને એમનું જીવન નિર્વાહ સારું ચાલે એ માટેની બી પ્રેરણાઓ પૂરી પાડીએ છીએ.
આ સિવાય આ સંસ્થામાં હું એવું માનું છું કે જે પ્રમાણેનું આયોજન થાય છે એ ગુજરાતની કોઈ પણ જ્ઞાતિનું, ફક્ત જ્ઞાતિનું સામૂહિક આવું ગરબાનું આયોજન મને ખ્યાલ છે ત્યાં સુધી આ એકમાત્ર સંસ્થા છે કે જે અનાવિલ સમાજના જ્ઞાતિબંધુઓ માટે ગરબાનું આયોજન કરે છે અને દર વર્ષે વિના વિઘ્ને સુંદર આયોજન થકી ખૂબ સરસ પ્રોગ્રામ થાય છે, કાર્યક્રમો થાય છે અને એનો અન્ય સમાજ અને સમાજના વડીલો અને આગેવાનો આની ખૂબ સારી નોંધ લે છે, જેનો અમને આ મંડળના ટ્રસ્ટી હોવાનો સાથોસાથ અમારા કારોબારી સભ્યો, સ્વયંસેવકો આ દરેક પોતાનો આ કાર્યક્રમમાં જોડાઈને ગર્વ અનુભવે છે અને આનંદની લાગણી અનુભવે છે.
મારું નામ ભૂમિ નાયક છે. અત્યારે આપણે મજુરા ગેટ દયાળજી આશ્રમ કેળવણી મંડળમાં ઊભા છીએ. આજથી 15 વર્ષ પહેલાં અમારી મુલાકાત અહીંયા થઈ હતી. હું દોડિયા રમવા આવતો હતો અને મારી અત્યારે વાઈફ છે એ પણ દોડિયા રમવા આવતી હતી. અમે લોકો અહીંયા જ મળેલા અને એકબીજા સાથે વાતચીત કરીને અમારું શું કહે કે આગળ વધ્યા, અમે એકબીજાને પસંદ કર્યા અને એકબીજા સાથે મનમેળ બેસતા. આ એક સમાજની એક ઉત્તમ પ્રવૃત્તિ છે, જ્યાં સમાજના જ બે વ્યક્તિ એકબીજાના સંપર્કમાં આવીને એકબીજાનું ભવિષ્ય નક્કી કરે છે. તો સમાજની અંદર જ રહી છોકરી અને છોકરો બી સમાજની અંદર જ રહી, એ રીતે આ પ્રયાસ છે, સારામાં સારો પ્રયાસ છે. આપણે નવરાત્રિના છેલ્લા 15 વર્ષથી આટલે થાય છે. અમને ખૂબ આનંદ છે કે અમે અહીંયા મળ્યા અને આ પ્રવૃત્તિને વેગ મળ્યો. હું એવું ઈચ્છું છું કે દરેક સમાજના વ્યક્તિ આ રીતે મેળાવડા કરે અને આ રીતનું આયોજન કરે, જેથી સમાજની દીકરીઓ સમાજમાં જ આવે અને ઉત્તમ ને ઉત્તરોત્તર પ્રગતિ કરે અને સમાજનું એક નામ રોશન કરે.
આ ગરબાના આયોજનમાં જે યુવાન યુવતીઓના લગ્ન થાય છે તેમની સાથે ABnews ચેનલે વાત કરી હતી.
મારું નામ ધ્રુવ દેસાઈ છે. હું અહીંયા દયાળજી હોસ્ટેલમાં રહેતો હતો અને અમારો મોટિવ એટલો છે કે બધા સમાજના છોકરા છોકરી અહીંયા આવે, મોટી સંખ્યામાં જોડાય અને સમાજ એકત્ર થાય તેવી આશા છે. ને બધા અહીંયા જ પોતાની રીતે કે જોઈને કે અમારા જે રીતે લવ મેરેજ થયા છે તે રીતે થાય, તે રીતે અમારી આશા છે કે સમાજના છોકરા છોકરી ઇન્ટરકાસ્ટ ન જાય તે અમારી પૂરેપૂરી કોશિશ છે.
હેલો, કેમ છો બધા? હું નિશી દેસાઈ. હું મહારાષ્ટ્રથી બિલોંગ કરું અને 2017માં હું હોસ્ટેલમાં આવી હતી અહીંયા દયાળજી કેળવણી મંડળમાં. ત્યાર પછી હું એ વર્ષે અહીંયા નવરાત્રિમાં આવી. અહીંયા અમે સાથે ગરબા રમ્યા. હું ને ધ્રુવ અહીંયા મળ્યા હતા. 10 દિવસ અમે સાથે રમ્યા. ત્યાર પછી અમને બેને એકબીજા સાથે ગમવા લાગ્યું. અમે ફેમિલીને વાત કરી, અમારા ફેમિલીએ બી મંજૂરી આપી. બધું સારું હતું, બધું ગમે એવું હતું બધાને, એટલે ફેમિલીએ મંજૂરી આપી. પછી અમારા લગ્ન થઈ ગયા. અમારા લગ્નને 5 વર્ષ થઈ ગયા છે ને બધું ઓલ સેટ, ઓલ ગુડ છે. ને હું ઘણા બધા સમાજોને પણ એ કહેવા માગું છું કે તમે આવી રીતે દયાળજીની જેમ, જેવી રીતે અમારું અનાવિલ સમાજનું થાય છે, એવી રીતે તમે પણ આવું આયોજન કરો તો તમારા સમાજના છોકરા છોકરીઓને ઘણું સારું પડે છે આમાં. ને આપણે સમાજની અંદર લગ્ન કરીએ તો એ વધારે સારું છે ઇન્ટરકાસ્ટમાં જવા કરતાં.